નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, અત્યારે રાજ્યભરમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે અને આ વધતી ગરમીની સાથે સાથે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાં પણ વધારો થયો છે. રાજ્યભરની સરકારી હોસ્પિટલ હોય કે ખાનગી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાંબી કતારો લાગી છે. ગરમીના કારણે કોઈને ગરમીથી થતી જે નાની મોટી સમસ્યાઓના કારણે લાઇનમાં લાગ્યા છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે, સૌથી વધારે સમસ્યા કોઈને છે તો એ લૂ લાગવાની સમસ્યા, તેનાથી ઘણા લોકો પરેશાન છે. આ ઉપરાંત પણ ગરમીના સમયમાં વધતી જતી ગરમીના કારણે સ્વાસ્થ્યમાં જે બદલાવ આવે તે શું છે, કઈ રીતે શા કારણે બદલાવ આવે છે, તેનાથી બચવા માટે શું કરવું જોઈએ, ગરમીના સમયમાં ઉનાળામાં સ્વાસ્થ્યની સંભાળ રાખવી હોય તો શું કરવું જોઈએ, તેના પર આજે આપણે ચર્ચા કરીશું. અને સાથે સાથે કારણ કે અત્યારે મિશ્ર ઋતુ જેવું પણ થોડા સમય પહેલાં વાતાવરણ થયું હતું, કારણ કે વરસાદ આવ્યો હતો, એટલે અત્યારે એ પણ ક્યાંક સમસ્યા છે, કારણ કે અચાનક વાતાવરણમાં ગમે ત્યારે બદલાવો આવી જાય છે, ક્યારેક વરસાદ હોય, ક્યારેક ગરમી હોય, ત્યારે આ મિશ્ર ઋતુ દરમિયાન પણ કઈ રીતે આપણે સ્વાસ્થ્યની સંભાળ રાખી શકીએ તે જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહાન મહેમાનો છે. આપણી સાથે ડૉક્ટર ધર્મેશ ભટ્ટી ઉપસ્થિત છે, જેઓ જાણીતા એવા એમડી ફિઝિશિયન છે. સાથે સાથે વૈદ્ય અર્ચના કેવલાની, જાણીતા એવા આયુર્વેદ નિષ્ણાંત આપણી સાથે છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
Thank you, thank you.
શરૂઆત ડોક્ટર ધર્મેશ આપનાથી કરીશ. અત્યારે જે સ્થિતિ છે રાજ્યભરમાં ગરમીની, ચુમ્માલીસ ડિગ્રીને પાર એક તો અત્યારે તાપમાન છે અને સુરેન્દ્રનગરમાં તો આજે સૌથી વધારે તાપમાન હતું અને ત્યાં જે રીતે તાપમાન વધારે છે તેમ દર્દીઓની સંખ્યા પણ સુરેન્દ્રનગરમાં વધી છે.
નમસ્કાર.
આ ઉપરાંત પણ રાજ્યના ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં ગરમીના કારણે લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો થઈ રહી છે. તો શું કારણ છે જેના કારણે વધતી જતી ગરમીના કારણે આપણી શરીરમાં પણ બદલાવો આવે?
બહુ સાચી વાત કીધી તમે. અત્યારે જે પ્રમાણે ગ્લોબલ વોર્મિંગ અને ઋતુઓના ફેરફારોને લીધે જે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે જોવા મળે છે અને આપણી જે એટમોસ્ફિયર છે મોટાભાગે ડ્રાય એટમોસ્ફિયર હોય છે અત્યારે, અને સૂકી અને એકદમ જે ગરમ હવાઓ અત્યારે હોય છે અને ઉપરથી તડકાનો તાપ બી બહુ વધારે હોય છે. આવા કેસમાં આપણા શરીરમાંથી પાણી નું બાષ્પીભવન થાય છે, ડિહાઇડ્રેશન થાય છે અને જેના કારણે હીટસ્ટ્રોક વગેરે થઈ શકે છે. હવે આનું મુખ્યત્વે કારણ એ હોય છે, જ્યારે આપણે ગરમીમાં આપણે કામ કરીએ છીએ ત્યારે આપણા આપણા જે જે લોકો ગરમીમાં કામ કરવા સાથે સંકળાયેલા છે એવા લોકો પાણી પીવાનું આપણે જાળવે નહીં તો શરીરમાંથી પરસેવાના સ્વરૂપે અને બાષ્પીભવનના રૂપે પાણી અને સોલ્ટ છે શરીરમાંથી ઉડી જતો હોય છે. એક સમય એવો આવે છે કે જ્યારે આપણું આપણા શરીરનું જે અંદરનું ટેમ્પરેચર છે એટલું વધી જાય છે કે આપણી માંસપેશીઓને નુકસાન કરે છે અને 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 જેના કારણે દર્દીને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને ઘણા બેભાન અવસ્થામાં બી પહોંચી જાય છે, જેને હીટસ્ટ્રોક કહીએ છીએ આપણે. આ આ બધી વસ્તુઓ જે વધારે તાપમાન અને સૂકી હવા હવાના કારણે થતું હોય છે. તો આ દરમિયાન આ આ વસ્તુથી આપણે પહોંચી વળવા માટે શું કરવું જોઈએ? સૌથી પહેલા તો પ્રવાહી વધારે પ્રમાણમાં હાઇડ્રેશન મેન્ટેન કરવું જોઈએ. દિવસમાં ઓછામાં ઓછું ચાર થી પાંચ લીટર પ્રવાહીનો આપણે ગ્રહણ કરવું જોઈએ અને સાથે સાથે આપણે સોલ્ટ છે, એટલે કે જે મીઠું છે એનું બી સાથે સાથે થોડું આપણે એ બી લેવું જોઈએ. એટલે અમે ઓઆરએસ સજેસ્ટ કરતા હોઈએ છીએ, જે બેલેન્સ સોલ્યુશન છે. ઓઆરએસ નું પાણી બનાવીને જે લોકો જે તડકામાં કામ કરવા સાથે સંકળાય છે એવા લોકો ઓઆરએસ વાળું પાણી અથવા લીંબુ શરબત જે છે એ પીવું જોઈએ અને સાથે સાથે સાદું પાણી બી વધુ પ્રમાણમાં પીવું જોઈએ. પ્લસ કામની વચ્ચે થોડો થોડા સમયનો આરામ લેવો જોઈએ અને એ આરામ દરમિયાન એમને જે તડકાવાળી જગ્યા એટલે છાયાવાળી જગ્યા હોય ત્યાં થોડીક વાર આરામ કરવો જોઈએ અને પ્રવાહી ગ્રહણ કરવું, જેથી કરીને હીટસ્ટ્રોકથી આપણે બચી શકીએ છીએ. બીજી વસ્તુ એ છે કે ગરમ આબોહવાના કારણે ખોરાક બી જલ્દી બગડી જાય છે અને એના કારણે ઘણીવાર જે બગડેલો ખોરાક જે આપણે જોઈએ છીએ પ્રસંગોમાં અથવા પછી કોઈ એવા બહારનું જે ફૂડ ખાતા હોય રેગ્યુલરલી, એવા લોકોમાં જે ડાયરિયા અને વોમિટિંગનું પ્રમાણ બી વધારે જોવા મળે છે અને જેના કારણે ડિહાઇડ્રેશન બી વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો એમના માટે બી આપણે ગરમ તાજો ખોરાક ખાવો જોઈએ અને જે પડેલો વાસી ખોરાક છે એ બને ત્યાં સુધી હવે ઋતુમાં ના ખાવો જોઈએ. એ બધી વસ્તુનું આપણે ધ્યાન રાખવું જોઈએ.
અચ્છા વૈદ્ય અર્ચનાજી, અત્યારે જે હીટવેવની પરિસ્થિતિ છે, ભારતના અનેક રાજ્યોમાં અત્યારે હીટવેવની પરિસ્થિતિ છે.
જી જી. હમ
Gujarat ની વાત કરવામાં આવે, ઘણી જગ્યા પર યલો તો ક્યાંક ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે વધતી જતી ગરમીના કારણે. આ ગરમી વધતી હોય સાથે સાથે સ્વાસ્થ્યની સમસ્યાઓ પણ વધી રહી છે, તેના કારણોની હમણાં ધર્મેશભાઈએ વાત કરી, તો આનાથી બચી કઈ રીતે શકાય?
હમ.
તાપમાનમાં બદલાવની સાથે સાથે આપણે આપણા શરીરના તાપમાન પણ એની સાથે જ બદલાય છે, તો અને બદલવું જો જરૂરી હોય તો એ કઈ રીતે શક્ય છે?
હા, બહુ સરસ પ્રશ્ન છે. હવે આયુર્વેદમાં ટોટલ આખા જે વર્ષ છે એની છ ઋતુઓ બતાવી છે. દરેક ઋતુના બબે મહિના છે, બરાબર? એવી જ રીતે અમે એપ્રિલ પંદર થી અને લગભગ મે એન્ડ સુધી ગરમીનો જે જોર હોય છે ખૂબ જ રહે છે. હવે ગરમી પહેલા પણ હતી અને અત્યારે પણ છે, પણ અત્યારે જે હીટનું જે એક લેવલ છે એ બહુ હાઈ છે. એનું એક કારણ એ છે કે હવે જે લીલા ઝાડ છે એ ઓછા થવા માંડ્યા છે અને પથ્થરના બિલ્ડિંગો વધવા માંડ્યા છે. તો એક કારણ એ પણ છે આટલું હીટ વધવાનું કે ભાઈ જેમ બને એમ ગ્રીન જે ગ્રીનરી છે એ વધારવી જોઈએ. દરેકે જેટલા બને એટલા વધારે ઝાડનો ઉછેર કરીને જે ગ્રીન ઝોન છે એને વધારવું જોઈએ. એનાથી એક તો આપણે હીટને ઓછું કરી શકાય અને બીજું કે આયુર્વેદમાં ગ્રીષ્મ ઋતુચર્યા તરીકે એટલે દરેક ઋતુમાં ખાનપાન કેવા હોવા જોઈએ, વ્યવહાર કેવો હોવો જોઈએ, આવું ડિટેલમાં બતાવેલું છે. કારણ કે આયુર્વેદનું સૌથી પહેલું પ્રયોજન છે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, સ્વસ્થ વ્યક્તિના સ્વાસ્થ્યની રક્ષા કરવી એનું પહેલું પ્રયોજન બતાવ્યું, પ્રિકોશન્સ બતાવેલું છે. તો પ્રિકોશન્સ રૂપે એમાં બતાવેલું છે કે ગરમીની જ્યારે ગ્રીષ્મ ઋતુ આવે છે ત્યારે શરીરમાં જે જેમ કે આપણે શરીરને હાઇડ્રેટ કરવું જોઈએ, જલ તત્વનું બેલેન્સ કરવું જોઈએ, તો જલ તત્વની કમી થાય છે અને શરીરમાં જ્યારે જલ તત્વ ઘટે છે ત્યારે ખાલી સ્થાન વધવાથી ત્યાં વાયુ અને અગ્નિ એટલે કે પિત્ત તત્વ વધે છે. તો વાયુ અને પિત્તને ઘટાડીને જલ તત્વ વધારવું જોઈએ, તો શરીરને હાઇડ્રેટ કરતા રહેવું જોઈએ. થોડી થોડી વારે જે પણ કંઈ લિક્વિડ ડાયટ છે, લિક્વિડ ડાયટ રૂપે કે પાણી રૂપે કન્ટિન્યુ લિક્વિડ શરીરમાં જવું જોઈએ. એટલે ઉષાપાન કરવાનું કહ્યું કે સવારે ઉઠીને પાણી પીવો, પછી ગાયનું રૂમ ટેમ્પરેચર વાળું સમશીતોષ્ણ દૂધ પીવો. એના પછી કહ્યું છે કે ભાઈ જે પણ કંઈ તમે ખાવામાં લો છો એમાં વધારેમાં વધારે લિક્વિડ ડાયટ વધારે લો, જેમ કે અને ભાત લેવાનું કહ્યું છે કે સત્તુ પીવાનું કહ્યું છે કે ચણાનું કે જવનું સત્તુ બનાવીને પીવો. તો એમ એવી જ રીતે આમ પન્ના કહ્યું છે કે ભાઈ અત્યારે ગરમીમાં જે શરીરની ગરમીને બેલેન્સ કરે એના માટે આમ પન્ના, આમ કેરીનો બાફલો બનાવીને પીવો. પછી એવી જ રીતે સિઝન સિઝનના જે પાણીવાળા ફ્રૂટ છે, જેમ કે તરબૂચ છે, પેટી છે અને દ્રાક્ષ છે, આવા જે અત્યારે પેલી તાળીના ફળ આવે છે, તો આવા જે જ્યુસી ફ્રૂટ છે જે કુદરતે આપણને આ સિઝનમાં આપ્યા છે એ સમયે સમયે લેતા રહેવાથી પણ શરીરનું જે જલ તત્વ છે એ જળવાઈ રહેશે, શરીર હાઇડ્રેટ થતું રહેશે. એની સાથે ઘણા બધા એવા પીણા પણ બતાવ્યા, જેમ કે પીણામાં બતાવ્યું કે ધાન્ય ખીમ એટલે જે ધાણા જીરુંનું ધાણું આવે, અત્યારે આ સિઝનમાં નવા ધાણા આવે છે, સુકાયેલા મસાલામાં ભરીએ છીએ, તો એને પાણીમાં માટીની કુલડીમાં પાણી ભરી અને એમાં એક ચમચી, એક ગ્લાસમાં એક ચમચી પલાળી, થોડી સાકર પલાળી અને એ પાણીને બે કલાક મૂકીને પછી એ પાણી સતત ધાન્ય ખીમ તરીકે શરીરમાં ગરમી ઓછી કરવા, હોટ સ્ટ્રીક એટલે હોટ સ્ટ્રોક છે એ ઓછું કરવા માટે સતત પીતા રહેવું જોઈએ. અને ગરમીના જે પીક અવર્સ છે એમાં બહાર ન નીકળવું જોઈએ, સુતરાઉ કપડાં પહેરવા જોઈએ, ઘરને એવી રીતે હાઇડ્રેટ રાખવા. અત્યારે એર કન્ડિશન વધી છે એટલે પણ પહેલાના જમાનામાં ઘરને હાઇડ્રેટ રાખવા માટે પહેલા તો માટીના લીપણવાળા ઘર હતા એટલે વધારે ઠંડક રહેતી, પણ હવે જે ખસટટીઓ આવે છે, ખસટટીઓ લગાડીને એમાં પાણીનો છંટકાવ કરીને જે કુલરમાં આવે છે તો એની અવેજીમાં કુલર પણ વાપરી શકાય કે ખસટટીઓમાંથી એક એવું એવી જાતનું ઘાસ છે કે એબ્સોર્બ કરે છે, તો એ ખસટટીઓનો ઉપયોગ કરવો જોઈએ. અને બારી બારણાઓને એવા પડદાઓથી, સફેદ કે જે લાઇટ કલરના પડદા છે એનાથી બંધ કરીને રાખવા જોઈએ. સવારે ખાસ કરીને સૂર્યોદય જ્યારે થયા પછી બે કલાક પછી સૂર્ય એની પીક ગરમીની પેલી પકડે છે ત્યારે ઘરને એવી રીતે બંધ કરીને પહેલેથી ઠંડુ કરીને કે ઓફિસ હોય તો એને એવી રીતે હીટથી બચાવવી જોઈએ. બપોરના સમયમાં જ્યારે સનની હીટ મેક્સિમમ પીક ઉપર હોય ત્યારે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને બચ્ચાઓને તો બિલકુલ બહાર ના કાઢવા જોઈએ. અને જ્યાં જેટલું બને એટલું રોડની આસપાસ, ઓફિસોની આસપાસ, ઘરની આસપાસ વધારેમાં વધારે વૃક્ષારોપણ કરવું જોઈએ. અને પેટને ઠંડક આપવા રોજ રાત્રે ગરમાળો પીવો જોઈએ. આ સિઝનમાં આખું ઝાડ જે પીળા ફૂલોથી છવાઈ જાય છે અને આંખને ઠંડક આપે છે એવું ગરમાળાના ઝાડ ખૂબ જ વાવવા જોઈએ. અને એની જે કાળી કાળી શીંગો આ જ સિઝનમાં મળે છે તો એ ગરમાળા પેટની ગરમીને, હીટને બહાર કાઢી નાખે છે. તો રોજ એ ગરમાળાની અંદરનો જે પલ્પ છે એ પલ્પને પલાળીને એને ચોળીને રોજ રાત્રે પીને સૂઈએ તો પેટની ગરમી બહાર નીકળી જાય છે. તો આવા પ્રિકોશન્સ એમાં બતાવેલા છે.
અત્યારે જે રીતે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, આપે વાત કરી કે હીટ સ્ટ્રોકના કેસો સૌથી વધારે જોવા મળતા હોય છે, લૂ લાગવાની સમસ્યા સૌથી વધારે દર્દીઓમાં થાય છે. શું એવા કોઈ લોકો છે કે જેમાં હીટસ્ટ્રોકનું ચાન્સીસ આવવા, જો આવા ગરમીમાં બહાર નીકળે તો ચાન્સીસ વધી જાય છે, લૂ લાગવાના ચાન્સીસ વધી જાય છે, એવા કોઈ કી પોઈન્ટ્સ છે જેનાથી એવા લોકોએ આવી ગરમીમાં બહાર ન નીકળવું, જેમને પહેલાંથી કોઈ સમસ્યા હોય, શું એમને વધારે ધ્યાન રાખવાની જરૂર હોય છે?
હા, બહુ સાચી વાત કીધી. જેમને પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝ હોય કે જેમને હાઇપરટેન્શન હોય, ડાયાબિટીસ હોય કે કિડનીની બીમારી હોય, આવા દર્દીઓમાં ઝડપથી લૂ લાગી જાય છે અને એનાથી હીટ સ્ટ્રોક છે અને બીજી બી ઘણી બધી તકલીફો એમને થઈ થઈ શકે છે ડિહાઇડ્રેશનના કારણે. એટલે આવા બધા જે પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝ વાળા લોકો જે છે એમને તો આવી ગરમીમાં બહાર ના જ નીકળવું જોઈએ. આ સિવાય જે નાની ઉંમરના એટલે બચ્ચાઓ છે અને મોટી ઉંમરના વ્યક્તિઓ છે, જે સિત્તેર વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓ છે અને દસ વર્ષથી નાના બાળકો છે, એને બી આવી ગરમીઓમાં જે છે ગરમીના કારણે અને ડિહાઇડ્રેશન લીધે હીટ સ્ટ્રોક થવાની સંભાવના વધારે હોય છે. આ સિવાય ખાસ કરીને જે લોકો મજૂરી વર્ક સાથે સંકળાય છે, જે લોકો હાર્ડ વર્ક સાથે સંકળાયેલા છે અને આવા તડકામાં જેને હાર્ડવર્ક કરવું પડતું હોય છે, એવા લોકોમાં બી હીટ સ્ટ્રોકનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો આ બધા લોકોએ ખાસ કરીને અત્યારે જયારે ગરમીના જે ટાઈમ હોય, જયારે પીક ટાઈમ હોય, એવા સમય ગાળા દરમિયાન છાયાવાળી જગ્યાઓમાં બને ત્યાં સુધી બેસવું જોઈએ અને હાઇડ્રેશન, જે મેં પહેલા જ વાત કરી કે હાઇડ્રેશન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને ખાલી એકલું હાઇડ્રેશન નહીં, તમારે સોલ્ટ અને સ્વીટ બંને વસ્તુઓનું સાથે પ્રમાણ ગ્રહણ કરવું પડે છે, કારણ કે જ્યારે આપણે પસીનો વળે છે ત્યારે આપણે એની સાથે પસીનામાં સોલ્ટ બી આપણે ગુમાવીએ છીએ, તો સોલ્ટ બી રિપ્લેસ થવી જરૂરી હોય છે. એટલે પાણી પ્લસ સોલ્ટ પ્લસ જે તમને એનર્જી માટે થોડું ઘણું ગ્લુકોઝ મળી રહે તો એવું જે પીણું છે એ પીવું જોઈએ. ખાસ કરીને ઓઆરએસ છે અથવા લીંબુ શરબત છે કે એવી વસ્તુઓ સાથે સાથે પીતા રહેવી જોઈએ, જેથી કરીને આપણે ડિહાઇડ્રેશન અને સ્ટ્રોકથી બચી શકીએ. અને ખાસ કરીને જે હાર્ડ વર્કિંગ સાથે સંકળાય, જેમને ના છૂટકે તડકામાં કામ કરવું પડશે, એવા લોકોએ માથે કપડું બાંધીને અને ખાસ કરીને ભીના કપડું બાંધીને કામ કરવું જોઈએ. પ્લસ કામ કરતી વખતે વચ્ચે વચ્ચે પાણી પીવાના બ્રેક્સ લેવા જોઈએ, થોડી વખત એમને છાંયડાઓમાં થોડીક આરામ કરવો જોઈએ અને શરીરને થોડી ઠંડક આપવી જોઈએ અને પછી પાછું એ લોકો કામ પાછું રિઝ્યુમ કરી શકે છે. તો એ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અત્યારે જે રીતે છે એ પ્રમાણે. અને જો આવા કોઈ દર્દીમાં સિમ્પટમ્સ જણાય તો વહેલી તકે એમને હોસ્પિટલે પહોંચાડવા જોઈએ અને એની પ્રાઇમરી સારવાર કરવી જોઈએ. ઘણીવાર સ્ટ્રોક ની જો સારવાર મોડી ચાલુ થવામાં આવે તો એના કારણે દર્દીને જીવનું જોખમ બી સર્જાય છે.
અચ્છા વૈદ્ય અર્ચનાજી, જે હમણાં વાત કરી હાઇડ્રેશનને લઈને ડૉક્ટર ધર્મેશે, એટલે લોકોમાં આમ તો અવેરનેસ છે કે અત્યારે હાઇડ્રેશન રાખવું જોઈએ અને કંઈક આવી ગરમીમાં કોઈએ ફીલ કર્યું એટલે તરત આસપાસ જે ક્યાંક શેરડીનો જે જ્યુસની લારી હોય ત્યાં પહોંચી જાય છે અને એકદમ બરફવાળું તરત એ લોકો ગરમીમાંથી આવીને તરત બરફવાળું પાણી પી લે અને પછી પાછળથી ઘણા લોકોને એના કારણે શરદી જેવી, ગરમીમાં પણ શરદી જેવી સમસ્યાઓ થતી હોય છે, એવી પણ આપણે ઘણીવાર ફરિયાદ સાંભળીએ છીએ.
જી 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 જી
અચ્છા, આપણે ગરમીમાંથી જો કદાચ ગરમી ઓછી કરવી છે તો કેટલા પ્રમાણનું ઠંડુ પાણી પીવું જોઈએ?
જી જી
બહારના જો આપણે કોઈ એવા પદાર્થ ગ્રહણ કરી રહ્યા છીએ તો એ પદાર્થની જે માત્રા છે તાપમાનની એ કેવી રહેવી જોઈએ?
અચ્છા, હવે એકચ્યુઅલી આયુર્વેદમાં તો એટલે જ લખ્યું છે કે ત્યારે તો આવા કોઈ વાતાનુકૂલન કોઈ યંત્રો કે આવું કંઈ હતું નહીં, એટલે ફ્રીઝ કે આવું કંઈ હતું નહીં.
હમ
એટલે એમાં જે લખ્યું છે એમાં માટીને વધારે મહત્વ આપ્યું છે. એટલે એમાં લખ્યું છે કે જે નવી માટીના માટલા છે એ શિયાળામાં જ આ ગરમી માટે રાખવા જોઈએ ઘરમાં પહેલેથી લઈને, અને એમાં ભરેલું પાણી છે અને એમાં એ લોકોએ બતાવ્યું છે કે એમાં ઠંડક રાખવા માટે એ પાણી પાણીમાં કઈ ને કઈ નાખવું, જેમ કે સુખડનો એક ટુકડો નાખી દેવો જોઈએ. આખું માટલું ભરેલું હોય એમાં બે ઇંચનો સુખડનો ટુકડો નાખી દો, અથવા તો પછી મોગરાના બે ત્રણ ફૂલ નાખી દો, અથવા તો જે આ સુગંધી વાળો જે ખસની ટટ્ટી કઈ એ એ ઘાસને અંદર એવી રીતે બંચ બનાવીને નાખી દો. તો આવું જે પાણી છે એ નેચરલી બોડીની હીટને, ટેમ્પરેચરને મેન્ટેન કરે છે. જેમ કે ટેમ્પરેચર આપણું ninety eight point five Fahrenheit હોય એનાથી વધીને નાઇન્ટી નાઇન પોઈન્ટ ફાઈવ કે હંડ્રેડ સુધી જો પહોંચી જાય છે ત્યારે આપણને અંદરથી એકદમ હોટ ફ્લેશિસ ફીલ થાય છે. તો આવું જે પાણી છે એ આવા હોટ ફ્લેશિસને રોકે છે. અને જો પીવું જ હોય તો ફ્રીજનું પાણી અત્યારે તો આખું વાતાવરણ એવું થઈ ગયું છે કે એમાંથી આપણે કોઈને રોકી નહીં શકીએ, તો પછી એને રૂમ ટેમ્પરેચર કરતા થોડું એનું ઠંડુ હોય એવું પાણી, પણ ચિલ્ડ વોટર ના પીવું જોઈએ. શેરડીના રસમાં બને તો હવે નેચરલ ઠંડો શેરડીનો રસ બરફ વગરનો, તો એવો નેચરલ શેરડીનો રસ પીવો જોઈએ. અંદર બરફ નાખીને જયારે પીએ છે અને અતિશય ઠંડુ પીએ છે તો બરફ પાણી કરવાનું ગુણ છે. એટલે જ આપણે જયારે મતલબ સ્વેલિંગ હોય છે ત્યારે આઈસ પેકનું શેક કરવાનું કહીએ છીએ, જેથી કરીને ત્યાંથી પાણીનું થોડું વોટર રિટેન્શન ઓછું થઈને સોજો ઉતરે. તો એ પાણીને રિટેન કરતા મતલબ રોકે છે. એટલે એને શું કરવાનું કે બરફ વાળું પીવા કરતા નેચરલી જે ઠંડુ એ લોકોએ ફ્રીઝમાં રાખેલું થોડું ઠંડુ હોય એવું રૂમ ટેમ્પરેચર કરતા થોડું વધારે ઓછા ટેમ્પરેચર વાળું એવું પીવું જોઈએ, બહુ વધારે ચિલ્ડ ના પીવું જોઈએ. અને જે નેચરલ પીણા છે, જેમ કે આયુર્વેદમાં બતાવ્યું છે કે ઠંડા દૂધમાં બનાવેલું ગુલાબ ગુલકંદથી કે ગુલાબથી બનાવેલું ઠંડુ દૂધ કે ગુલકંદથી બનાવેલું શરબત છે. પછી બીજા બતાવ્યા છે કે બિલ્લી, અત્યારે જો બધા ફ્રૂટ પણ એ જ રીતે સીઝન આપણને મદદ કરે છે, તો અત્યારે બિલ્લીમાં પાકેલા ફળ થાય છે. તો આપણે અહીંયાથી હરિદ્વાર ને ઉત્તર પ્રદેશ ને એ બાજુ જઈએ તો ત્યાં જેમ આપણે શેરડીના રસની લારી ઊભી રહે છે, એમ ત્યાં બિલ્લીના ફળના શરબતની લારીઓ ઊભી રહે. એટલે બિલ્લીના ફળનો જ્યુસ કાઢીને પીવું જોઈએ, તો એનાથી પણ અંદરની જે હીટ છે એ મેન્ટેન થાય છે, ઓછી થાય છે અને શરીરનું ટેમ્પરેચર બેલેન્સ થાય છે. અને બીજું કે આયુર્વેદમાં બતાવેલું છે કે જવનું સત્તુ, જવનું સત્તુ જે અત્યારે એનર્જી ઓછી થઈ જાય છે, કે ચણાનું સત્તુ છે એ સત્તુ સાકર નાખીને અથવા તો છાશ નાખીને પીવું જોઈએ. એવી જ રીતે સિકંજી છે, જેમ કે ફુદીનો વગેરે નાખીને જે લીંબુનું શરબત બનાવીએ એવું લીંબુનું શરબત પીવું જોઈએ. પછી આજે શેરડી કફ થઈ જાય છે, કારણ કે ડાયરેક્ટ શુગર ગળાને ઇરિટેશન કરે છે અને આપણે કન્ટિન્યુ એસીમાં હીટમાં તો રહેતા નથી ને પછી શેરડીનો રસ પીએ છે, એટલે બધી બાજુથી જે આ જે કુલ મતલબ આખા શરીરને ઠંડુ કરવાની કોશિશ કરીએ છીએ, એમાં જે કુલિંગ છે એ એની નેગેટિવ ઇફેક્ટ આપે છે. તો શું કરવું જોઈએ? એમાં ફુદીનો, આદુ વગેરે શેરડીના રસવાળા હવે નાખીને જ આપે છે. તો એ રીતનું પ્રિકોશન્સ લઈએ તો આ રીતના પ્રોબ્લેમ્સ નહીં થાય. જે ફેરેન્જાઇટિસ થતું હોય કે રાઇનાઇટિસ થતું હોય એ બધાથી બચવા માટે એમાં ફુદીનો, આદુ એ બધું મિક્સ કરાવવું પડે, તો એનાથી એને આપણે પછી ગરમ મસાલા, જે આપણે અત્યારે પનીર કે ગરમ મસાલા વાળું હેવી ફૂડ ખાઈએ છીએ, તો અત્યારે હીટને કારણે શરીરમાં એ ભારે ખોરાક પચાવવાની તાકાત નથી હોતી, એટલે જેટલું બને એટલું લિક્વિડ ડાયટ અને જે પચવામાં હલકું હોય એવું ડાયટ લઈએ તો આનાથી વધારે આપણને આ ઉપયોગી થશે.
ધર્મેશ, એવું કેમ થાય છે કે અત્યારે આમ તો મોસ્ટ ઓફ બધી જગ્યા પર હવે કંપનીઝમાં જો વાત કરીએ, બધી જગ્યાઓ પર, એ કોર્પોરેટ હોય કે બધી જગ્યા પર એસીની સુવિધા ઉપલબ્ધ છે, એટલે આવી ગરમીમાં એસીમાં એક તો લોકો રહે છે અને પછી અચાનકથી જ્યારે બહાર જવાનું થાય એટલે તરત શરીરમાં વધારે, આમ ગરમી લાગતી હોય એનાથી વધારે ગરમી એસીમાંથી બહાર જઈએ એટલે લાગે. એક આને લઈને પણ થોડુંક એક સાયન્ટિફિક કે શું કારણ છે કે વધારે ગરમી એસીમાંથી બહાર નીકળીએ ત્યારે લાગે, અને જો આવું થાય છે તો શું કેટલું નુકસાનકારક છે એ અને તેનાથી બચવા માટે શું કરવું જોઈએ?
એટલે બેઝિકલી અત્યારે જયારે આપણે કોલ્ડ એટમોસ્ફિયરમાંથી હોટ એટમોસ્ફિયરમાં જઈએ છીએ ત્યારે આપણા શરીરનું ટેમ્પરેચર બી એની સાથે, જે સ્કિનનું ટેમ્પરેચર હોય છે એ બી એની સાથે સંલગ્ન હોય છે. એટલે જયારે આપણે બહાર જઈએ છીએ ત્યારે જ્યારે સીધી ગરમ હવા આપણને લાગે છે, ટેમ્પરેચર ડિફરન્સના કારણે આપણને થોડું વધારે જ ગરમ તડકો લાગે છે. આમાં એવું કોઈ મેજર આડઅસર તો ના કહી શકાય, કારણ કે અત્યારે જે વસ્તુ છે કે લોકોનું આજીવન જ મોટા ભાગે એસી નું થઈ ગયું છે. એટલે પણ એસી ના કારણે જે એટમોસ્ફિયરમાં જે ચેન્જીસ થાય છે એ ઘણા બધા સાયન્ટિફિકલી થાય છે, જેમાં બધા ગેસ વપરાય છે, એના કારણે ઓઝોન લેયર વધારે વધારે પાતળું થાય છે અને હીટનું પ્રમાણ એ રીતે વધતું જાય છે, જેથી કરીને આપણે ડે બાય ડે જોઈએ છીએ વર્ષો વર્ષ આપણે જે એવરેજ જે ટેમ્પરેચર જે છે એ પૃથ્વીનું વધતું જાય છે. બીજું શરીરમાં નુકસાનની વાત કરીએ તો શરીરમાં નુકસાન જ્યાં સુધી લોકો અવેર હોય કે આજે ધારો કે તમે કોઈ આપણે બેઠા હોય ને તરત આપણે કોઈ એક્ટિવિટીમાં સંકળાઈએ અથવા બહાર જવાનું થાય છે ત્યારે આપણે પ્રોપરલી જો કવર કરીને પોતાના જે ચહેરા અને સ્કીનને પ્રોપર કવર કરીને ના જતા તો તડકો ને એના જે અલ્ટ્રાવાયોલેટ રેઝ છે એના કારણે ચામડીને એને નુકસાન થતું હોય છે. અને પ્લસ મેં તમને સમજાવ્યું એવી રીતે કે જો એ હાઇડ્રેશન એનું પ્રમાણ મેન્ટેન ના રહે અને પ્લસ કોઈ વધારે લાંબા સમય માટે જો તડકામાં બહાર રહેશે ઠંડા એટમોસ્ફિયરમાં તો એમને બી હીટ સ્ટ્રોકનું પ્રમાણ વધે છે. એટલે આ બધી વસ્તુઓ તો અલ્ટિમેટલી એ જ છે કે તમારે જ્યારે બી વાતાવરણથી ગરમ વાતાવરણમાં જાઓ ત્યારે તમારે જે ચામડીને કવર કરીને રાખવી, પ્લસ તમારે હાઇડ્રેશન મેન્ટેન કરવું અને બંને જો તમારે લાંબો સમય ગાળવાનો તો તમે વચ્ચે થોડો એવો બ્રેક લો કે જ્યાં તમે છાંયડાવાળી જગ્યાએ અથવા જ્યાં ઠંડકવાળી જગ્યાએ તમે થોડીક વાર માટે બ્રેક લો, જેથી કરીને તમારા બોડીને કુલિંગ ટાઈમ મળે.
સાથે અત્યારે હવે સ્થિતિ એવી છે કે ગરમી તો પડી રહી છે, પરંતુ ક્યારેક ક્યારેક ગમે ત્યારે માવઠું પડી જાય. હમણાં જ માવઠું પડ્યું, જેના કારણે એક મિશ્ર ઋતુનું પણ ક્રિએટ થઈ જાય છે, જેના કારણે પણ શરીર પર આડઅસર થતી હોય છે. મિશ્ર ઋતુમાં સ્વાસ્થ્યની સંભાળ કઈ રીતે રાખવી?
મિશ્ર ઋતુમાં તો છે ને ખાસ કરીને જે હ્યુમિડ ભેજવાળું વાતાવરણ, બેક્ટેરિયા અને વાયરસનો ઉપદ્રવ બી વધે છે. પ્લસ ખાસ કરીને જે આપણે પાણી જે પીવાના જે બધા સ્ત્રોત હોય એમાં બી થોડું જે છે મિશ્રણ થાય છે ને જેના કારણે જે આપણે બેક્ટેરિયા યુક્ત ગળ્યો ખોરાક અને પાણીનું આપણે સંચય થઈ જાય છે. સાથે સાથે ઘણીવાર જે કમ્યુનિકેબલ ડિઝીઝ, જે વાયરલ ડિઝીઝ છે, એનું બી પ્રમાણ વધારે પ્રમાણમાં જતું જોવા મળતું હોય છે. એના માટે આપણે જે ધ્યાન રાખવાનું છે એ હેન્ડ હાઇજીનનું અને જે ખાવા પીવાનું જે હાઇજીન છે, જે ખોરાકનું હાઇજીન છે, એ બધું મેન્ટેન કરવું જોઈએ. પ્લસ ચોખ્ખા સ્ત્રોત પરથી જ પાણીનું ગ્રહણ કરવું જોઈએ. ઘણીવાર આપણે બહાર જતા હોઈએ અને આપણે તરસ લાગી ગઈ હોય તો કોઈ બી જગ્યાએ આપણે બહાર લારી ઉપર કે કોઈ બી જગ્યાએ આપણે ખાણીપીણી કરીને એક ખરા પાણીનું આપણે ઘણીવાર સંચય કરીએ તો એના કારણે આપણને બેક્ટેરિયલ ને ઇન્ફેક્શન થતા હોય છે, ડાયરિયા વોમિટિંગના કેસ બી એમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. પ્લસ આપણે જોયું છે કે કોઈ આપણે લગ્ન પ્રસંગમાં કે એમાં બહાર જઈએ છીએ, ત્યાં બધી વખત જે છે લોકોને ઘણા એકી સાથે ઘણા બધા લોકો ખોરાક કન્ઝર્વ કરવાથી માંદા પડતા હોય છે અને એકી સાથે માસ ડાયરિયા વોમિટિંગના કેસીસ જોવા મળતા હોય છે. કારણ કે આ મિશ્ર ઋતુના કારણે જે ખોરાક બી છે જલ્દી બગડી જાય છે, ભેજવાળું અને તડકા અને હ્યુમિડ એટમોસ્ફિયર મળવાના કારણે બેક્ટેરિયાનો ઉપદ્રવ બી વધારે પ્રમાણમાં જોવા મળે છે અને એના કારણે એવા જે બેક્ટેરિયા નો ઉપદ્રવ વાળા કે કોન્ટામિનેટેડ જયારે ફૂડનું કે પાણીનું આપણે ગ્રહણ ત્યારે આપણને ડાયજેસ્ટિવ પ્રોબ્લેમ થાય છે ને ઇન્ફેક્શન લાગતા હોય છે અને એના કારણે આ બધી તકલીફો થતી હોય છે. અને ખાસ કરીને જે હાઇપરટેન્શન અને ડાયાબિટીસ ને અને કિડની વાળા દર્દીઓ હોય છે, એ એવા દર્દીઓની એમ બી ઇમ્યુનિટી થોડી ડાઉન હોય છે અને જો આવી કોઈ વસ્તુઓ થાય તો એમને ઝડપ ઇન્ફેક્શન લાગી જાય છે અને એમની જે એક્ઝિસ્ટિંગ કન્ડિશન છે, જેમ કે કિડનીનો પ્રોબ્લેમ હોય તો થઈ શકે, ડાયાબિટીસ હોય તો વધારે અનકન્ટ્રોલ થઈ શકે છે, બીપી હોય તો હાઇપરટેન્શન દવાઓથી જે કંટ્રોલ હોય તો એ અનકન્ટ્રોલમાં થતું હોય છે અને એ રોગોના અનકન્ટ્રોલ થવાના લીધે બી દર્દીના સ્વાસ્થ્યમાં છે એ આપણને માઠી અસર જોવા મળતી હોય છે.
બિલકુલ. અર્ચનાબેન, એક છેલ્લો સવાલ, મને ખાલી બે લાઇનમાં જવાબ આપજો. જે ઇન્ફેક્શનની વાત કરી ડૉક્ટર ધર્મેશે, ત્વચાના ઇન્ફેક્શનની સમસ્યા ગરમીમાં સૌથી વધારે સામે આવતી હોય છે, ખાસ કરીને ઘમોરિયા જેવી સમસ્યા, તો એનાથી બચવા માટે કોઈ ઘરગથ્થુ ઉપાય?
હા, તો ત્વચામાં ઇરિટેશન ગરમીને કારણે થાય છે. પિત્ત એટલે કે ચામડીની નીચેનું જે ટેમ્પરેચર છે વધવાને કારણે, એસિડ વધવાને કારણે આ આ રીતની નાની નાની જે પ્રિકલી નાની નાની ફોડકીઓ થાય છે. તો આયુર્વેદમાં એના માટે લખ્યું છે કે ભાઈ શંખજી થોડો ગુલાબનો પાવડર, થોડો કપૂરનો પાવડર મિક્સ કરી અને એના એને પાવડરની જેમ સ્પ્રિંકલ કરો, અથવા તો પછી નાતી વખતે જે આપણે આ સુખડનો પાવડર છે અને એની અંદર પછી જે અત્યારે આ આંબા આંબામાં નવા નવા પાન આવ્યા છે, એ નવા પાનને ચટણી જેવું બનાવીને જો એનાથી નાહવામાં આવે તો આ જે અળાઈ છે એ ઓછી થાય છે. અને સાથે સાથે ગરમાળાનું મેં પહેલા કહ્યું, એ ગરમાળાનું જો સેવન રોજ રાત્રે કરવામાં આવે ને જો પેટની ગરમી બહાર નીકળી જાય, આવી રીતનું ઇરિટેશન નથી થતું.
આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.